"મા"નો પરિવાર સંસ્થા દ્વારા અંગદાન મહાદાનની થીમ સાથે આગામી પાંચમી ઓક્ટોબરના રોજ રાધે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ આયોજનના ભાગરૂપે આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને કાર્યક્રમની રૂપરેખા રજૂ કરવામાં આવી હતી. પાટણ શહેરમાં "મા"નો પરિવાર સંસ્થા દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકો, ગરબા મહોત્સવોનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે હાલમાં ચાલી રહેલી નવરાત્રી પૂર્ણ થયા બાદ આગામી પાંચમી ઓક્ટોબર રવિવારની રાત્રે સાંજે સાડા છ વાગ્યા લેમોનેટ પાર્ટીપ્લોટ, કેસી પટેલ વિદ્યા સંકુલ, પાટણ ખાતે અંગદાન એ જ મહાદાનની થીમ સાથે રાધે રાસોત્સવના ભવ્ય ગરબા મહોત્સવનું વિનામૂલ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગરબા મહોત્સવના નિમંત્રક અને ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલ દ્વારા સમગ્ર કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું હતું, જે લોકોમાં અંગદાન અંગેની જનજાગૃતિ આવે તે માટે અંગદાન એ જ મહાદાનની થીમ આધારિત લેમોનેટ પાર્ટી પ્લોટ ખાતે આગામી પાંચમી ઓક્ટોબરના રોજ રાત્રે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અંગદાનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહેશે. ગરબા મહોત્સવમાં અલગ અલગ વય જૂથ માટે અલગ અલગ ગરબાની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને વિજેતા સ્પર્ધકો માટે વિવિધ પ્રકારના ઇનામો પણ રાખવામાં આવ્યા છે. ખેલૈયાઓને વિનામૂલ્યે આ ગરબા મહોત્સવમાં એન્ટ્રી આપવામાં આવશે. તે માટે ખેલૈયાઓએ સિદ્ધરાજ ક્રેડિટ સોસાયટી ખાતેથી તારીખ પહેલી ચાર સુધીમાં વાગ્યા સુધીમાં પાસ મેળવી લેવાના રહેશે. પાસ સિવાય કોઈ એન્ટ્રી આપવામાં આવશે નહીં.
ઓકે. પાટણ અને આજુબાજુના વિસ્તારના સૌ ખેલૈયાઓ માટે ખૂબ આનંદના સમાચાર એ છે કે મા પરિવાર દ્વારા પાંચ તારીખે, પાંચ દસ, પાંચ તારીખે રાધે રાસોત્સવ કરી અને કેસી પટેલ વિદ્યા સંકુલ, જે પાયોનિયર સ્કૂલ છે, ત્યાં મોટા ગ્રાઉન્ડની અંદર ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં રાધે રાસોત્સવ થવાનો છે. આ કાર્યક્રમ એ માત્ર રાસ ગરબા કે એ તો ખરું જ, પરંતુ અંગદાન મહાદાન એની જનજાગૃતિ થાય અને પાટણના આજુબાજુના વિસ્તારના જે ખેલૈયાઓ છે એમને ખૂબ મોટી સંખ્યામાં અને પાટણની ધરોહર, પાટણની સંસ્કૃતિ, પાટણના સંસ્કારો એ બધાનું ભેગું સિંચન થઈ અને ત્યાં રાસ ગરબા રમવાની એક વ્યવસ્થા થાય એના માટે પાંચ તારીખે આ પ્રકારનો કાર્યક્રમ રાખ્યો છે. પ્રવેશ એ તદ્દન ફ્રી છે, પરંતુ પ્રવેશ પાસ વગર તેઓ એન્ટ્રી થવાની નથી. પ્રવેશ પાસ મેળવવા માટે સિદ્ધરાજ ક્રેડિટ સોસાયટી તેઓ નિઃશુલ્ક પ્રવેશ પાસ મળી જશે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.